બોલો તુલસી માતની જય. તમે તો કહેતા હતા તુલસી કુંવારા રેવાના, તમે તો કહેતા હતા તુલસી કુંવારા રેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. સાજનિયા આવ્યા સાસરે જવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના. ગણપતિ આવ્યા સાથે રીધિ સીધી આવ્યા, ગણપતિ આવ્યા સાથે રીધિ સીધી આવ્યા. લગન લેવાશે ને કંકોત્રી છપાશે, લગન લેવાશે ને કંકોત્રી વેચાશે. જાદવ કુળના વહુવરો થવાના, જાદવ કુળના વહુવરો થવાના, સુભદ્રા બેનના ભાભી થવાના, સુભદ્રા બેનના ભાભી થવાના. તમે તો કહેતા હતા તુલસી કુંવારા રેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજી આવ્યા, વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજી આવ્યા. સાજી ગવાશે ને લણી વેચાશે, સાજી ગવાશે ને વાણી વેચાશે. જાદવ કુળના વહુવરો થવાના, જાદવ કુળના વહુવરો થવાના, સાજનિયા આવશે ને સાસરે જવાના. બ્રહ્માજી આવ્યા સાથે બ્રહ્માણી આવ્યા, બ્રહ્માજી આવ્યા સાથે બ્રહ્માણી આવ્યા. ચોરી ચિતરાશે ને મંડપ રચાશે, ચોરી ચિતરાશે ને મંડપ રચાશે. રામજી આવ્યા સાથે સીતાજીને લાવ્યા, રામજી આવ્યા સાથે સીતાજીને લાવ્યા. પીઠી ચોળાશે ને ગીતો ગવાશે, પીઠી ચોળાશે ને ગીતો ગવાશે. તમે તો કહેતા હતા તુલસી કુંવારા રેવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. ઓ જાદવ કુળના વહુવરો થવાના, જાદવ કુળના વહુવરો થવાના. સાજનિયા આવ્યા સાસરે જવાના, સાજનિયા આવ્યા સાસરે જવાના. ધરતીમાં આવ્યા સાથે મેઘરાજ આવ્યા, ધરતી માતા આવ્યા સાથે મેઘરાજ આવ્યા. વિદાય પાસે ને આસોડા આવશે, વિદાય પાસે ને આસોડા આવશે. જાદવ કુળના વવરો થવાના, જાદવ કુળના વવરો થવાના. સાજનિયા આવ્યા સાસરે જવાના, સાસનિયા આવ્યા સાસરે જવાના. તમે તો કહેતા તા તુલસી કુંવારા રેવાના, તમે તો કહેતા તા તુલસી કુંવારા રેવાના. ઠાકોરજી આવ્યા પરણી જવાના, ઠાકોરજી આવ્યા પરણી જવાના. બોલો તુલસી સામળિયાની જય.